કિર્ગિસ્તાનના પાટનગર બિશ્કેકમાં હિંસાથી ગુજરાતના વિદ્યાર્થીઓ ડરેલા છે. કિર્ગિસ્તાનના ગુજરાતના 100થી વધુ વિદ્યાર્થીઓ ફસાયેલા છે. તે ભારત સરકારને મદદ કરવાનું આહવાન કરી રહ્યા છે. આ વચ્ચે સુરતની વિદ્યાર્થીની રિયા લાટવાએ કિર્ગિસ્તાનની આપવીતી જણાવી હતી અને સરકારને વિદ્યાર્થીઓને સુરક્ષિત બહાર કાઢવાની અપીલ પણ કરી હતી. કિર્ગિસ્તાનમાં ફસાયેલી સુરતની એક વિદ્યાર્થીનીએ સરકાર પાસે ઘરે પરત ફરવા માટે મદદ માંગી છે. જો કે સરકાર તરફથી હજુ સુધી કોઈ જવાબ આપવામાં આવ્યો નથી. સુરતની વિદ્યાર્થીનીએ કિર્ગિસ્તાનની આપવીતી જણાવતા કહ્યું હતું કે હું બીજા વર્ષની મેડિકલની વિદ્યાર્થીની છું. અહીં હાલત એટલી ખરાબ છે કે તેઓ ઘરે પણ જઈ શકતા નથી અને એરપોર્ટ પર જઈએ ત્યારે ત્યાંથી કાઢી મૂકવામાં આવ્યા કે ઘરે જતા રહો, અહીં બોમ્બ બ્લાસ્ટ થવાનો છે. વિદ્યાર્થીનીએ વધુમાં કહ્યું કે 3 દિવસથી એરપોર્ટ પર બેઠા હતા અને પછી બહાનું આપવામાં આવ્યું કે તમે હોસ્ટેલમાં જતા રહો, અમારે અહીં નથી રહેવું, અમારે પેરેન્ટ્સ પાસે જવું છે. સરકાર કર કહેતી નથી, અમારે અહીંથી બહાર નીકળવું છે, અમે મેડિકલ માટે આવ્યા છીએ અને ફસાઈ ગયા છીએ. ત્યારે સરકાર તેમને વાત સાંભળે અને તેમના પેરેન્ટ્સ ઘરે રાહ જોઈ રહ્યા છે.
ઓકે.
જી, શું માંગ છે તમારી અને રિયા સાથે ક્યારે છેલ્લી વાત થઈ?
બસ એ તો આની મમ્મીએ વાત કરી, મારી હારી વાત નથી થઈ.
શું માંગ છે તમારી?
બસ મારી દીકરીને મારે અહીંયા પહોંચતી કરવી છે, મારી દીકરીને પહોંચતી કરવી છે. એમ મોદી સરકારને એટલી માહિતી કહી છે કે મારી દીકરીને પહોંચતી કરે, બસ અમારી એટલી માંગ છે. જય હિન્દ.
કેવી ચિંતા સતાવી રહી છે? દીકરી નથી અને વિદેશમાં ફસાઈ છે, તો પરિવારજનોને કેટલી આ બાબતને લઈ ચિંતા છે?
બધાની ચિંતા જ છે આખા ઘરની કે આ અમારી દીકરી અહીંયા પહોંચતી થાય.
આપની દીકરી જે છે ક્રિશ્ચન છે, કઈ રીતની સમસ્યા છે, શું કેવું છે, તમારી કઈ રીતની માંગ છે સરકાર પાસે?
બસ સરકાર પાસે અમારી એક જ માંગ છે, અમારે દીકરીને પરંતુ અહીંયા લાવે એવી અમારી આશા છે કે ભારત સરકાર, અમારી ગવર્મેન્ટ, બીજેપી, મોદીજી લાવે એવી અમે આશના કરીએ છીએ. એવો અમારા ભાઈ કુમારભાઈ કાનાણી પણ અમે એને વાત કરીએ છીએ કે ભાઈ અમે દોડીએ છીએ એ માટે તમે થોડોક કરો, તો સીએમને વાત કરે, સીએમ પીએમને વાત કરે તો અમારી દીકરીને ઘરે પહોંચતી કરે, એટલે મારે કહેવાની વિનંતી છે. બસ બીજું હું વધારે નહીં કહી શકું.
દાદા, વાત થઈ છે રિયા સાથે રાતે?
ના, રાતે થઈ થઈ એ થઈ પછી અમારી હારે કોઈ વાત થઈ નથી.
રિયાએ શું વાત કરી તમારી સાથે?
બસ રહે કે દાદા આ પ્રોબ્લેમ છે, એ પ્રોબ્લેમ અમને દૂર કરાવો આપણી સરકાર, ભારત સરકારને, કે એવી અમારી વિનંતી છે. આગળ અમે કંઈ વધુ કહી શકતા નથી.
પ્રફુલભાઈ જોડે તમારી વાત થઈ શું?
ના, મારે પ્રફુલભાઈ કોઈ વાત થઈ નથી, પણ દીકરી જોડે થઈ હોય તો મને બહુ કાંઈ ખાસ ખબર નથી, હું બહાર હતો.
ઓકે.
જી.
જી બેન.
બોલો બોલો.
મારી દીકરી રિયા કિર્ગિસ્તાન ભણે છે, તે એમબીબીએસના સેકન્ડ યરમાં છે અને અત્યારે ત્યાં બહુ બબાલ ચાલે છે. એની છેલ્લે મારે કાલ રાતે 11 વાગે વાત થઈ હતી કે ત્યાં એરપોર્ટ સુધી પહોંચવામાં બહુ મુશ્કેલી છે, ખાવાનું નથી મળતું અને લાઇટ નથી, પીવા પાણી નથી. અને એના સર છે જે યુનિવર્સિટીના, કસબા યુનિવર્સિટીના, એનો પૂરો સહયોગ છે. અનિલ સર, તાહિર સર, એ બધાનો રિયાને પૂરો સપોર્ટ છે. અને એના ફ્લેટ નીચે તે પોલીસને બધું આવી ગયેલું છે અને એનો બધાનો પૂરો સપોર્ટ છે. અને મોદી સરકારને આટલી વિનંતી કરીએ છીએ કે રિયા સુરત પરત આવી જાય, એટલે અમારે એની આગળ માંગણી છે.
છેલ્લે ક્યારે વાત થઈ હતી રિયા સાથે? રિયાએ શું આપવીતી સંભળાવી?
રિયાને કાલ છેલ્લે 11 વાગે અમારે ગઈકાલે વાત થઈ હતી. એણે કીધું કે મમ્મી, અહીંયા એરપોર્ટે કે 3 વાગે બોમ્બ બ્લાસ્ટ થવાનું છે કે, અને 5000 સ્ટુડન્ટ પાછા એ કે આવ્યા છે કિર્ગિસ્તાન, અને અમને ખાવા નથી મળતું અને દરવાજાના જે લોક છે એ બધા તોડી નાખ્યા હતા અને બારી ઉપર ગોળીબાર કર્યો હતો, અને એવી મારી રિયારે વાત થઈ હતી. અને પોલીસનો તે પૂરો સપોર્ટ છે, કિર્ગિસ્તાન પોલીસનો તે પૂરો સપોર્ટ છે એને.
રિયા કોની સાથે રહે છે હાલમાં? એકલી જ છે કે શું?
ના ના, રિયા તો 3 સ્ટુડન્ટ છે, છોકરીઓ 3 રહે છે, એની આરે રહે છે, ફ્લેટમાં રહે છે.
સુરતના બીજા કોઈ વિદ્યાર્થીઓ સાથે છે રિયા સાથે કે એવું કંઈ?
નહીં.
રિયા સાથે બીજા નથી સ્ટુડન્ટ, બીજા નથી, પણ આગલા વર્ષના સ્ટુડન્ટ છે ને એ લોકો છે, પણ રિયાથી થોડાક દૂર રહે છે.
શું માંગ છે તમારી સરકાર જોડે? શું
સરકાર વિશે અમારી એમ જ માંગ છે કે મોદી સરકાર રિયાનો સપોર્ટ કરે અને સુરત સુધી પહોંચવામાં, એરપોર્ટ સુધી એને પહોંચવામાં મદદ કરે, હેલ્પ કરે એને.
કઈ રીતની સ્થિતિ હતી? તમારી ટેલિફોનિક વાત થઈ બેન, કે ત્યાંની સ્થિતિ કઈ રીતે વર્ણન કરી હતી દીકરીએ?
રિયા એ લોકોને યુનિવર્સિટીવાળાનો, ટીચરોનો તો પૂરો સપોર્ટ છે, પણ જે બીજા લોકો બબાલ કરતા હોય, પાકિસ્તાની લોકો, એ લોકોનું બહુ ઓલું છે, ગોળીબાર કરે છે ને બધાને મારી નાખે છે, એવી રીતના છે.
રિયા.
ત્યાં બબાલ કોણ કરી રહ્યા છે વધારે? બબાલ કોની ચાલે છે?
બસ કિર્ગિસ્તાનવાળા બધા, મોમેડિયન બધા, એ લોકોનું
શું દીકરી શું?
એ લોકો એવું કેમ કરી રહ્યા છે?
સ્ટુડન્ટ બધા.
એ કે રિયાએ કીધું કે નહીં?
એ લોકો કંઈક નહીં, એવું નથી કીધું, એવું નથી કીધું.
Bureau report, Mahadev news.